પંચાલ સમાજને પાટીદાર સમાજનું સમર્થન. વિશ્વ ઉમિયા ધામના પ્રમુખ આરપી પટેલે પંચાલ સમાજને સમર્થન આપ્યું. દ્વિતીય સંતાન આવે તો પરિવારનું સન્માન કરવું જોઈએ. આરપી પટેલે સિંગલ ચાઇલ્ડ અને નો ચાઇલ્ડનો ક્રેઝ ખતરનાક છે. આરપી પટેલ સિંગલ ચાઇલ્ડના કારણે અનેક સામાજિક સમસ્યાઓ થાય છે તેવું જણાવ્યું. સમાજનો નિર્ણય આવકારદાયક છે. સાથે જ આરપી પટેલે જણાવ્યું કે આધુનિકતાના નામે હિન્દુ સમાજમાં ખોટા ટ્રેન્ડ ઘૂસી ગયા છે. જાપાન અને યુરોપના દેશો જન્મદર વધારવા મહેનત કરે છે. પારિવારિક સંખ્યા ઘટતા સામાજિક શક્તિ તૂટે છે. લગ્ન મોડા કરવાનો ટ્રેન્ડ પણ જોખમી છે તેવું આરપી પટેલે જણાવ્યું. થરાદમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા મનરેગા કાયદામાં સૂચિત ફેરફારોના વિરોધમાં રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. કોંગ્રેસે આરોપ લગાવ્યો છે કે કેન્દ્ર સરકાર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેંધરી કાયદાને નબળો પાડવાનો પ્રયાસ કરી રહી છે. સરકાર તેનું નામ અને સ્વરૂપ બદલીને રોજગાર અને આજીવિકા અભિયાન કાયદો બે હજાર પચીસ લાવવા માંગે છે. કોંગ્રેસના મતે આ પગલું ભારતના સૌથી સ્વીકૃત, અધિકાર આધારિત અને કલ્યાણકારી કાયદા પર સીધો હુમલો છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા થરાદની શાળાઓના બાળકોને ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગનું વિતરણ કરવામાં આવ્યું. કુલ પંદર હજાર પતંગ બાળકોને આપવામાં આવી. આ વિતરણ કાર્યક્રમ થરાદ શહેરની કુમાર શાળા, કન્યા શાળા, ગાયત્રી શાળા, નારણદેવી શાળા, નરસિંહ પ્રાથમિક શાળા અને શિવનગર પ્રાથમિક શાળા, કેસરપુરા પ્રાથમિક શાળા, જાગેશ્વર પ્રાથમિક શાળા, શિવમ પ્રાથમિક શાળા, શારદા વિદ્યા મંદિર અને વાલ્મીકી વાસ સહિતની શાળાઓમાં યોજાયો હતો. આ પતંગો બાળકોને ઉત્તરાયણના તહેવારની ઉજવણી માટે આપવામાં આવી છે. પાટણ નગરપાલિકાએ અંબાજી નેળિયા વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી છે. સાથે જ પંદર લાખના ખર્ચે નવીન રોડ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનાથી સ્થાનિકોને અવરજવરમાં સુવિધા મળશે. નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકરે આ કામગીરી અંગે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે નિયમિત સફાઈ દરમિયાન રસ્તા અને પાણીના વહેણમાં અવરોધરૂપ કાચા પાકા દબાણો જોવા મળ્યા. નગરપાલિકાએ તાત્કાલિક કાર્યવાહી કરીને ત્રણ કાચા પાકા છાપરા, એક શેડ, એક મોટું જાહેરાતનું હોર્ડિંગ બોર્ડ દૂર કર્યું છે. સિદ્ધપુરમાં મોટા બાવન કડવા પાટીદાર સમાજ પ્રગતિ મંડળ દ્વારા શેભર ગોગા મહારાજ ખાતે તેતાલીસમું સ્નેહમિલન યોજાયું હતું. આ પ્રસંગે સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન ધોરણ એકથી પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીના તેજસ્વી વિદ્યાર્થીઓને ટ્રોફી, ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરાયા. સમાજના આગેવાનો ડોક્ટર પ્રહલાદ પટેલ, ડોક્ટર મૂળચંદ પટેલ, અમૃતલાલ પટેલ, કસ્તુર પટેલ અને પ્રહલાદ પટેલ સહિત ઇનામના દાતાઓના હસ્તે વિદ્યાર્થીઓનું સન્માન.